ટકાવારીનો પરીક્ષાના ગુણનો વારંવાર પૂછાતો પ્રશ્ન કે એક વિદ્યાર્થીને પાસ થવા માટે 40% ગુણની જરૂર છે. તે 180 ગુણ મેળવે છે અને 60 ગુણથી નાપાસ થાય છે. આ પરીક્ષા કુલ કેટલા ગુણની હશે? તો અહીંયા આપણે જોઈશું કે પાસ થવા માટે વિદ્યાર્થીને 40% ગુણની જરૂર છે. 100માંથી જો 40% આવે તો વિદ્યાર્થી પાસ થાય છે, પરંતુ તે વિદ્યાર્થીને માત્ર 180 ગુણ આવે છે અને વિદ્યાર્થી 60 ગુણથી નાપાસ થાય છે. તો હવે આપણે અહીંયા પહેલાં તો કોઈ પણ વિદ્યાર્થીને પાસ કરી દેવાનો, એટલે કે જો 180 ગુણ એને હોય અને 60 ગુણ આપી દેવામાં આવે એટલે કુલ ગુણ થઈ જશે 180 વત્તા 60 એટલે 240. જો એને 240 ગુણ આવે તો વિદ્યાર્થી પાસ થઈ જાય. અને અહીંયા આપણને કીધેલું છે કે પાસ થવા માટે 40% ગુણની જરૂર છે, એટલે 40% બરાબર રકમ થઈ જશે 240. હવે આપણે અહીંયા શોધવાનું છે પરીક્ષાના કુલ ગુણ કેટલા હશે. તો આપણને ખબર છે કે પરીક્ષા કુલ 100% ગુણની હોય, તો અહીંયા આપણે જોઈશું કે 40%એ જો 240 ગુણ હોય તો 100%એ કેટલી? ત્રિરાશિ મૂકી દઈશું કે 100 ગુણ્યા 240 છેદમાં 40, એક એક શૂન્ય ગયા અને ચાર સંગ 24, તો અહીંયા 100 ગુણ્યા 6 એટલે 600 ગુણ. તો આ પરીક્ષાના કુલ ગુણ હશે 600. તો જવાબ સી 600 એ આપણો જવાબ છે. અહીંયા માત્ર એટલું ધ્યાન રાખવાનું છે કે વિદ્યાર્થીને પાસ કરી દેવાનો, જેટલા પણ પાસિંગ ગુણના ટકા આપ્યા હોય એટલા જ માર્ક હોય છે. જો વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઈક કરો અને આવા ને આવા maths PYQ જોવા માટે આપણી Gujarati Ganit ચેનલને સબસ્ક્રાઈબ કરો અને તમારા મિત્રોને શેર કરો. મળીએ એક નવા વિડીયો સાથે, ત્યાં સુધી જય હિન્દ, જય ભારત.